નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક ચક્રા નગરીમાં જ્યાં પાંડવો રહેતા હતા એ ઘરમાં એક બ્રાહ્મણ થોડા દિવસ માટે રોકાયો હતો. હરતા ફરતા સમાચાર પત્ર જેવા એ બ્રાહ્મણ પાસે સ્થળો અને ઘટનાઓ વિશેની અત્યંત રસપ્રદ વાતોનો ભંડાર હતો. એણે પાંડવો સમક્ષ દ્રૌપદીના જન્મની કથા માંડી, જેનો સાર આ પ્રમાણે હતો. દ્રુપદને એક એવો પુત્ર જોઈતો હતો કે જે મહાન દ્રોણાચાર્યને મારી શકે. આવો પુત્ર મેળવવા માટે દ્રુપદે યાજ અને ઉપયાજ નામના બે ઋષિઓની મદદથી મહાયજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞના ફળ રૂપે દ્રુપદને મહાતેજસ્વી યુવાન પુત્ર ધૃષ્ટદ્યુમ્ન નામનો એક પુત્ર તો પ્રાપ્ત થયો, પરંતુ સાથોસાથ યજ્ઞના અગ્નિમાંથી એક યુવતી પણ અણધારી પ્રગટ થઈ. દ્રૌપદીના જન્મની કથા આગળ વધારતા બ્રાહ્મણે પાંડવોને કહ્યું કે એ કન્યાનો વર્ણ શ્યામ હોવાથી યજ્ઞ કરતા ઋષિ યાજે એનું નામ કૃષ્ણા પાડ્યું. એ દ્રુપદની પુત્રી હોવાથી દ્રૌપદી તરીકે પણ ઓળખાય છે. એનું રૂપ અજોડ છે. એના નયન કમલમય જેવા અને નખ ઊંચા અને તામ્રરંગી છે. એની ભ્રમરો સોહામણી છે અને સ્તન ઘાટીલા છે. એ સુનિતંબીની કમર ધરાવતી કન્યા છે. દેવો, દાનવો તથા યજ્ઞોને શુદ્ધ કરી દે એવી એ દેવરૂપિણી છે. હવે તો થોડા જ દિવસોમાં એનો સ્વયંવર યોજાવાનો છે અને એ પ્રસંગ જોવા માટે જ હું પાંચાલ દેશ જઈ રહ્યો છું. મિત્રો, એ બ્રાહ્મણે દ્રૌપદીના સૌંદર્યનું જે વર્ણન કર્યું એ વર્ણન સાંભળી રહેલા પાંચેય કુંતીપુત્રોની હાલત જાણે તીરથી વિંધાયા હોય એવી થઈ ગઈ હતી. માતા કુંતી પોતાના પાંચેય પુત્રોને જોઈ રહી હતી. એ મનોમન સમજી ગયા હતા કે કથા કહેનારા બ્રાહ્મણની માફક કથા સાંભળી રહેલા મારા પુત્રોના મનમાં પણ પાંચાલ દેશ જવાની ઈચ્છા જાગી હતી, પરંતુ સામે ચાલીને એ વાત કહેવામાં એમને કદાચ ક્ષોભ થઈ રહ્યો હતો. એટલે કુંતીએ જ્યેષ્ઠ યુધિષ્ઠિરને બાજુમાં બોલાવીને ધીમા સાદે કહ્યું કે આપણે હવે આ નગરી છોડવી જોઈએ. તું તો જાણે જ છે કે અગાઉ આપણે લોકોને વિસ્મયકારક અને પ્રભાવશાળી લાગતા હોવાને લીધે તેઓ આપણને વધુ ભિક્ષા આપતા, પરંતુ હવે તેઓ આપણાથી ટેવાઈ ગયા છે અને એટલે જ આપણને સામાન્ય તથા અતિ પરિચિત ગણીને ઓછી ભિક્ષા આપી રહ્યા છે. પરિણામે આપણે અડધા ભૂખ્યા રહેવું પડે છે. અહીં આસપાસના તમામ ફરવાલાયક સ્થળોએ આપણે ફરી લીધું છે અને એ સ્થળો આપણને હવે પહેલાં જેટલો આનંદ આપી શકે એમ નથી. માટે મારું માનવું એવું છે કે હવે આપણે આ નગરી છોડીને દ્રુપદના પાંચાલ દેશમાં જવું જોઈએ. મેં સાંભળ્યું છે કે એ અત્યંત રમણીય છે અને મારો મત સ્પષ્ટ છે કે આપણે એક સ્થળે લાંબા સમય સુધી રહેવું જોઈએ નહીં. માટે હે યુધિષ્ઠિર, તને જો યોગ્ય લાગતું હોય તો આપણે પાંચાલ દેશમાં જઈએ. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે હે માતા, મને વિશ્વાસ છે કે તમે અમારું હિત વિચારીને જ આ વાત કહી હશે અને તમારું વચન અમારા માટે શિરોમાન્ય છે, પરંતુ દાદાજી વેદવ્યાસ કહી ગયા છે કે એ અહીં આવીને આપણને અહીંથી જવા માટે ન કહે ત્યાં સુધી આપણે અહીં જ આ જ નગરી તથા આ જ ઘરમાં રહેવું જોઈએ. ત્યાં તો જોગાનું જોગ વેદવ્યાસ પણ ત્યાં હાજર થયા. મિત્રો, અહીં આ વાત ખાસ સમજવા જેવી છે કે વેદવ્યાસ અવારનવાર પાંડુપુત્રોને મળીને માર્ગદર્શન આપતા હતા. માત્ર આ તબક્કે જ્યારે પાંડવો સ્વૈચ્છિક દેશ નિકાલ સ્વીકારીને છુપાઈને ભટકતા હતા ત્યારે જ નહીં, પરંતુ જ્યારે જ્યારે પાંડવોના જીવનમાં મહત્વના વળાંકો આવ્યા ત્યારે ત્યારે વેદવ્યાસ અચાનક પ્રગટ થઈને એમને દોરવણી આપતા રહ્યા હતા. તો અચાનક પાંડવો સમક્ષ પ્રગટીને વેદવ્યાસે અત્યંત ટૂંકી ઔપચારિક વાત બાદ એક અત્યંત સત્ય કથા કહી. એ કથા આ પ્રમાણે હતી. એક તપોવનમાં એક મહાત્મા રહેતા હતા. એમને સંતાનમાં એક દીકરી હતી. એ પુત્રી પાતળી કમરવાળી, સુંદર સાથરવાળી, રૂપાળી ભ્રમણોવાળી અને સર્વગુણોથી શોભતી હતી. છતાં અગાઉના કર્મોના પરિણામે એના લગ્ન થતા ન હતા. એ કન્યા તથા એના પિતાના તમામ પ્રયત્નો છતાં એ યુવતી પતિ પામી શકી નહીં. ત્યારે એમણે દુઃખી હૃદયે પતિ મેળવવા માટે ભગવાન શિવજીનું તપ આદર્યું. એના દીર્ઘ અને કઠોર તપથી ભગવાન શિવજી પ્રસન્ન થયા. તપ કરી રહેલી એ કન્યા સમક્ષ શિવજી પ્રગટ થયા અને કહ્યું કે બોલ દીકરી, તારે શું જોઈએ છે? ત્યારે કન્યા બોલી કે હે પ્રભુ, મારે ઉત્તમ પતિ જોઈએ છે. અતિ વિહવળતાથી પ્રેરાઈને એ કન્યા એક વારને બદલે પાંચ વાર ફરી ફરી બોલી, હું ઉત્તમ પતિ ઈચ્છું છું. શિવજી એ કન્યાના વિધાનના પુનરાવર્તનની સંખ્યા ગણી રહ્યા હતા. છેવટે જ્યારે કન્યા બોલતી અટકી ત્યારે શિવજીએ કહ્યું કે હે ભદ્રા, તને પાંચ ઉત્તમ પતિઓ પ્રાપ્ત થશે. ત્યારે કન્યા બોલી કે હે પ્રભુ, હું પાંચ નહીં, એક જ પતિ ઈચ્છું છું. શિવજીએ કહ્યું, તે મારી પાસે પાંચ વાર માંગણી કરી હોવાથી આવતા ભવે તને પાંચ ઉત્તમ પતિઓ પ્રાપ્ત થશે. આટલું કહીને શિવજી અદૃશ્ય થઈ ગયા. આ કથા સાંભળ્યા પછી વેદવ્યાસે પાંડુપુત્રોને કહ્યું કે આ તમને લાગુ પડતી વાત છે. શિવજીએ જે પાંચ પતિ વિશે કહેલું એ પાંચ તમે જ છો અને એ જે કન્યા હતી એ કન્યા દ્રુપદની કૃષ્ણા નામની પુત્રી તરીકે જન્મી છે. હે મહાબળવાનો, તમે કૃષ્ણાને પામીને અવશ્ય સુખી થશો. તમે હવે પાંચાલ દેશ પહોંચ્યો ત્યાં હું તમને ફરી મળીશ, ત્યાં તમને મારી જરૂર પડશે. આટલું કહીને વેદવ્યાસે કુંતી અને પાંડુપુત્રોની વિદાય લીધી.
બીજા દિવસે કુંતી અને પાંડવોએ એક ચક્રા નગરી છોડી દીધી. ત્યાંથી નીકળીને ચોવીસેક કલાકની સળંગ પદયાત્રા બાદ તેઓ એક સ્થળે ગંગાના કાંઠા તરફ આગળ વધ્યા. ત્યારે અંગારપર્ણ નામનો એક ગંધર્વ નદીમાંથી નીકળીને એના અતિ ભવ્ય રથમાં સવાર થઈને પાંડવોની સામે ઘસી આવ્યો અને એ બોલ્યો કે આ વિસ્તાર મારો છે, અહીંની ગંગા નદી મારી છે, હું ગંધર્વ છું. અત્યારે હું મારી સ્ત્રીઓ સાથે જળક્રીડા કરી રહ્યો છું. તમે આ બધું જાણતા ન હોવાને કારણે અહીં આવી ચડ્યા છો એ હું સમજી શકું છું, પરંતુ હવે તમે સમજી લો કે આ જ ઘડીએ જો તમે જતા નહીં રહો તો જીવતા નહીં બચી શકો. રાક્ષસો, દેવો કે માનવો ક્યારેય મારો વિરોધ નથી કરતા, કારણ કે તેઓ મારી શક્તિને સારી રીતે જાણે છે. અને જો તમને ખબર ન હોય તો કહી દઉં કે હું કુબેરનો મિત્ર છું. ગંધર્વના આ અહંકારભર્યા વચન સાંભળીને કંટાળેલા અર્જુને કહ્યું કે ગંગા કોઈ એક વ્યક્તિની નથી, ગંગા તો સૌની છે. ગંગા નદીમાં સ્નાન કરવા પર કોઈ પાબંદી ન લગાવી શકે. તારા કહેવાથી અમે આ પવિત્ર ગંગાજળને ન સ્પર્શીએ એવું બનવાનું નથી. આટલું કહેતા અર્જુન ગંગાજળ તરફ આગળ વધ્યો. આ જોઈને ક્રોધે ભરાયેલા ગંધર્વ અંગારપર્ણએ પાંડુપુત્રો પર બાણો વરસાવવાના શરૂ કરી દીધા. વળતા પ્રહાર રૂપે અર્જુને એક જ અગ્નિબાણ છોડ્યું ત્યાં તો અંગારપર્ણનો સુંદર રથ બળીને ખાખ થઈ ગયો અને પોતે બેભાન થઈ ધરતી પર ઢળી પડ્યો. અર્જુને જમીન પર પડેલા ગંધર્વને એના વાળ પકડીને ઊંચો કર્યો. ગંધર્વની પત્ની કુંભીસનીએ પતિને ન મારવા માટે અર્જુનને બે હાથ જોડીને વિનંતી કરી. આ જોઈને યુધિષ્ઠિરે અર્જુનને આદેશ આપ્યો કે છોડી દે અર્જુન, યુદ્ધમાં જીતેલા, યશ ગુમાવી ચૂકેલા અને પત્નીથી રક્ષા પામેલા શત્રુની હત્યા કરવી એ યોગ્ય નથી. અર્જુને અંગારપર્ણને છોડી દીધો. થોડીવારે ભાનમાં આવ્યા બાદ અંગારપર્ણએ કહ્યું કે હું તમને ઓળખું છું. ધર્મ, વાયુ, ઇન્દ્ર, બે અશ્વની કુમારો તથા પાંડુ એ છ તમારા પિતૃઓ છે એની મને જાણ છે. તમે પાંચેય ભાઈઓ દિવ્ય દેહવાળા મહાત્માઓ છો, સર્વ શસ્ત્રધારીઓમાં શ્રેષ્ઠ છો, વ્રતનિષ્ઠ છો અને હું એ પણ જાણું છું કે તમે સત્યનિષ્ઠ છો. તો પછી તે અમારા પર હુમલો શા માટે કર્યો? મેં તમારા પર હુમલો એટલા માટે કર્યો કારણ કે હું તમને પજવવા માગતો હતો, કારણ કે તમે અધૂરા છો. બ્રહ્મચર્યાશ્રમ પૂરો થયા પછી પણ તમે લગ્ન ન કર્યા હોવાથી તમે અત્યારે એકેય આશ્રમમાં નથી અને એટલે તમે અગ્નિ આહુતિ વિનાના છો અને રાજવી હોવા છતાં તમારી પાસે કોઈ રાજપુરોહિત નથી.
માટે મેં તમને પજવ્યા છે. વળી કોઈ પણ બળવાન મનુષ્યને એની પત્ની સામે ઉતારી પાડવામાં આવે ત્યારે એ સાખી ન જ લે. પછી તો એ ગંધર્વ અને અર્જુન વચ્ચે કૌરવ કુળના મૂળરૂપ રાજા કુરુની ઉત્પત્તિથી માંડીને વશિષ્ઠ વિશ્વામિત્રની શત્રુતા જેવા વિવિધ મુદ્દે લાંબી વાતો થઈ અને કેટલીક મહત્વની વાતોની બંને વચ્ચે આપલે પણ થઈ. એ વાતો અને આદાન પ્રદાન પાંડવો માટે ખૂબ જ મહત્વના હતા. તો મિત્રો, આ Mahabharat ના પ્રસંગની કથા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.